ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. અલગ અલગ ચાર વિસ્તારોમાંથી વિદેશી દારૂ તથા દેશી દારૂનો જથ્થો તેમજ આંક ફરકના આંકડા ઉપર જુગાર રમતા ઇસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અલગ અલગ ચાર વિસ્તારોમાંથી વિદેશી દારૂ તથા દેશી દારૂનો જથ્થો તેમજ આંક ફરકના આંકડા ઉપર જુગાર રમતા ઈસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પીસીબીની ટીમ. વિસ્તારપૂર્વક જો વાત કરવામાં આવે તો રેડ નંબર 1 દરમિયાન દંતેશ્વર હરિઓમનગર પાસેથી ઓલા ઇલેક્ટ્રિક મોપેડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમની અટકાયત કરાઈ છે. આ કામગીરી દરમિયાન દુર્ગેશ દીપકભાઈ દેશમુખ નામક આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે વોન્ટેડ આરોપી તરીકે અર્જુન ઉર્ફે રામજી રાઠવા નામના ઈસમની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા અને કુલ કિંમત રૂપિયા 69,900નો મુદ્દામાલ કબજે કરાયો છે. તો બીજી રેડ દરમિયાન ઓટો રિક્ષામાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા બે ઈસમોની અટકાયત કરી લેવામાં આવી છે. આ કામગીરીમાં ચિરાગભાઈ લલિતભાઈ સોલંકી તથા નિલેશભાઈ રતિલાલ સોલંકી, આ બંને આરોપીઓની અટકાયત કરાઈ છે અને વોન્ટેડ આરોપી તરીકે નિખિલ બધેલનું નામ ખુલવા પામ્યું છે. બીજી રેડ દરમિયાન કુલ કિંમત રૂપિયા 87,300ની મત્તાનો મુદ્દામાલ કબજે કરાયો છે. ત્રીજી રેડની જો વાત કરવામાં આવે તો સુઝુકી એક્સેસ મોપેડ ઉપર દેશી દારૂની હેરાફેરી કરતા ઈસમને સમા કેનાલ સિદ્ધેશ્વર હેવલોક પાસેથી પકડી પાડવામાં આવ્યો. આ કામગીરી દરમિયાન લાલાભાઈ ઉર્ફે લાલજી શંકરભાઈ તળપદા માળીની અટકાયત કરાઈ છે અને નટુભાઈ ઠાકોરની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. ત્રીજી રેડ દરમિયાન 41,800ની કિંમતનો મુદ્દામાલ કબજે કરાયો છે. તો ચોથી રેડની જો વાત કરવામાં આવે તો ડભોઈ રોડ પ્રતાપનગર ખાતે આંખ ફરકના આંકડા ઉપર જુગાર રમતા પાંચ ઈસમોની અટકાયત કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન નરેશ સુરેન્દ્રભાઈ પંડિત, ઇકબાલભાઈ શેખ મોહમ્મદ જંબુસરિયા, રાહુલ વિશ્રામભાઈ વાઘરી, નઝર મોહમ્મદ મઝર ખાન અંસારી તથા રવિભાઈ સુરેશભાઈ પટેલ, આ તમામ આરોપીઓની અટકાયત કરી કુલ કિંમત રૂપિયા 15,250નો મુદ્દામાલ કબજે કરાયો છે.